ગાઈસ, તો આજ છે ને હેતાંશને મેથ્સનું પેપર છે, એ પ્રેક્ટિસ કરે છે જો સવાર સવારમાં.
આ હું કર્યું મેં.
હું છું.
સ્કૂલમાં ઇંગ્લિશનું લખાયેલું.
કાંઈ નહીં તો ગુજરાતીમાં લખી નાખ, બીજું પાનું ફેરવી નાખ, ચેન્જ કરી નાખ, નવું લઈ લે બસ. અરે વાહ, કેટલા લખી? એકથી 1થી 50, ઓકે.
50.
અને પિનલ જો મસ્ત નાસ્તો લઈ આવી છે, ભાખરી અને ચા.
ઓમ શાંતિ શાંતિ.
જય યોગેશ્વર. યોગેશ્વર. હેતાંશ, આજનો આઈફાઈ બેટા.
મોટું ચાલે. Best of luck.
અરે વાહ, Best of luck Hetansh. તો hey guys, good morning, welcome back to my channel. તો જો આજે વાગી ગયા છે 9:30 અને નાસ્તો કરવા બેસી ગયા છે. પિનલ, શું છે નાસ્તામાં આજે?
નાસ્તામાં છે આજે ઘીમાં તળેલી ભાખરી અને ચા.
ઘીમાં તળેલી ભાખરી ખાશો?
ને હું તો તેલમાં તળેલી ખાઉં, ઘીમાં નહીં.
ઓકે,
અને આજે છે ને હું ચા મેં થોડીક જ પહેલા લીધી, પણ હવે હું પહેલા જે નાની હતી ને ત્યારે હું બનાના અને ભાખરી ને અથાણું ખાતી ને એવી ફિલિંગ લેવી છે મારે.
હા બરાબર,
એટલે મેં જો આ બનાનાના પીસ કર્યા છે.
સરસ. ચાલો મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કરી લીધો નાસ્તો?
હા હો.
બહુ ઉતાવળ રાખી આજે.
કેટલા વાગ્યા હવે તું તાળ રાખ.
9:30 છે. કઈ વાંધો નહીં ગાઈસ, તો ચાલો નાસ્તો રેડી છે, નાસ્તો કરી લઈએ અને પછી તમને જોઈન્ટ થઈએ.
બે દિવસ બહુ વહેલા તૈયાર થઈ જતા હતા.
હા, 2 દિવસથી, 2-3 દિવસથી આમ તો, હા 3 દિવસથી ફૂલ કટોકટીમાં એકદમ ઊંઘે નહોતી થતી.
હા, વેફર જ લેવાતી.
આજે ઊંઘે બહુ સારી થઈ અને આજથી એમ લાગે છે શાંતિ, આજે કાંઈ છે નહીં, નિરાંત લાગે છે. તો ગાઈસ નાસ્તો રેડી છે, ચાલો નાસ્તો કરી લઈએ. ગાઈસ તો ફાઇનલી ઘરે પહોંચી ગયો.
મસ્ત વિડીયો આવ્યો આજનો, લે.
હું કયો
વિડીયો બહુ સારો આવ્યો.
એમ ને સગાઈના વિડીયો તારો જ આવે ને. જમી લીધો?
બાકી રોજ હું બનાવું?
હું બનાવ્યું?
દાળ ભાત શાક રોટલી.
આ તો એ જ હોય, પણ આ તો ખાલી હું પૂછું શાકનું નામ ને હું છે એ તો હોય જ.
શાકનું નામ તો બહુ સારું છે.
એક મિનિટ. સરસ, ચાલો ફુલાવરનું શાક છે, દાળ ભાત છે, મસ્ત બનાના રેડી. ચાલો 1:30 વાગવા આવ્યો છે અને ઘરે પહોંચી ગયા છીએ, બરાબર? જમી લઈએ અને પછી તમને ફરીથી જોઈન થઈએ. ગાઈસ તો ફર્સ્ટ ક્લાસ જમવાનું રેડી છે, ફુલાવરનું શાક છે, ટમેટા છે અને કાકડી કેરીનું સલાડ છે, સાથે બનાના છે. ચાલો ગાઈસ તો હવે જમી લઈએ. ગાઈસ તો હેતાંશ હામો મળ્યો, આવી ગયો છે. ચિંતન કાકા લઈને આવ્યા હોય એવું લાગે છે. એ તું કાકાના કપડા ભીના કરશો. લઈ તારી ઉપર નાખો, લે લઈ નાખો, લે
રામનો ગાડી.
લ્યો તૂટી ગયો. એ તાંજ આવી ગયો હોય મારો દીકરો. શું કર્યું? એ ગારા વાળો
જો પપ્પા તોડી નાખ્યું.
હેન્ડ વોશ કરતો.
મેં કે તે
તમે
એક્ઝામ કેવી ગઈ હેતાંશ?
પેપર કેવું ગયું? બધું આવડી ગયું તું? હું હું પૂછાણું તું?
એક સરવાળો હતો ને ઓલું પ્લસ વાળું હતું અને કાલ મેં શું કીધું કહું, કાંઈ ચોપડા હોવા ન જોઈએ, ડાયરી અને ડબ્બો ને બોટલ
બાદ બાકી વાળું લીટર. હા, પણ એમ જ આપું છું ને. આજે ક્યાં બધા હતા? આ તો તું આજ લાવ્યો. આ
આખી ઘરે રાખવાની.
આપણા ગેટ તો જેસીબી હતું, તો બસ ક્યાં ઊભી થઈ?
શેરડીની પછી
એટલે તો તુલસી સાહેબ.
તુલસી સામ બાજુ ઊભી રહી, પછી કાકા મૂકવા આવ્યા આપણા ગેટે.
અને બીજું હું પૂછાણું હતું મને કેતું, ઓલી વર્કશીટમાં આપણે જે લખતા હતા એમાંથી હું પૂછાણું હતું?
એક મેમ કહેતા હતા કે 1 થી 50 એકડા મેમ પૂછશે, પૂછાણા નહીં.
તો હું પૂછ્યું?
ન પૂછાણું, પણ આગળ પાછળની સંખ્યા એવી હોય ને.
હા, પણ રિઝલ્ટ નો ફોટો પડાવડો. ફોટો ફોટો.
હું રિઝલ્ટ નો ફોટો પડાવ્યો? કયો રિઝલ્ટ? અત્યારે થોડું આવે, તારે એક્ઝામ પતે પછી આવે.
તો તારે બધું સાચું પડ્યું ખોટું પડ્યું એ કે પેલા?
સાચું.
હજી એને થોડું ચેક કર્યું હોય, પેપર જોવા જાવું તો ખબર પડશે.
બધું સાચું. એ તો પછી બધી ખબર પડી જાય.
હાચું લખ્યું, ખોટું લખ્યું. બધું આવડી ગયું હતું કે એક નહોતું આવડ્યું?
બધું આવડે.
બધું આવડી ગયું.
હેલો હેલો હતું.
એને આવડે છે તો બધું, પણ એ ઉતાવળો થઈને છે ને, હા, લખી નાખે છે એવું છે.
જે યાદ આવે લખી નાખે.
બાકી એને બધું આવડે છે એને.
પૂછવું ત્યારે બધું આવડતું હોય ને. હવે કાલે એનું પેપર છે એને.
ચડતા ક્રમમાં પૂછાણું હતું કે ઉતરતા ક્રમમાં?
તો અચ્છા, મોટી સંખ્યા પેલા આવે ને એ.
ઉતરતા ક્રમમાં, હા, એ જ પૂછાવાનું હતું. ઉતરતા ક્રમમાં મોટી સંખ્યા લખીને પેલા એવા કેટલા પૂછાણા હતા?
એક છોકરાને આવડતું નહોતું, મેં લખી દીધું એને.
હા, લે લે, દાનવીર નીકળો તું તો.
સરસ
હે
ઉતરતા ક્રમમાં આવડતું નહોતું.
સરસ સરસ. તારો પાકો દોસ્તર થઈ જાય હોય.
કેમ એમ નહોતા ન્યા?
એનું નામ જલ છે ને, એ કાળો છે ને, તો એનું નામ કાલિયો પાડ્યો છે.
બિચારાને એવું ન
એવું તો તું હું વળી બહુ રૂપાળો છો?
એવું ન કહેવાય.
હે, તું રૂપાળો છો? નકરું
મમ્મી,
રૂપાળો જ છે.
બધાના ગુલાબ જ બનાવ્યા કરે, નકરા બધાના ગુલાબ બનાવે.
મમ્મી,
ગાઈસ, તો અત્યારે ટ્રેક્ટર આવ્યું છે, કપચી નાખે છે, રોડ બનવાનું સ્ટાર્ટ થશે, લેવલિંગ ને બધું. અને અહીંયા જો ઓલું સોલાર ઉપર છે ને એનો અર્થિંગ કેબલ તૂટી ગયો હતો, એને રિપેર કરે છે. ગાઈસ, તો ફાઇનલી ઘરે પહોંચી ગયો. જોઈએ કોણ અવેલેબલ છે. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું બનાવવાના છો?
મેથીના ભજા.
મેથીના ભજા. અરે કેમ મકાઈના ભજીયા બનાવવાના હતા?
મકાઈ લાવતા તોય ભૂલાઈ ગઈ. હા,
કાલ ખાધા હતા મકાઈના ભજીયા, મસ્ત હતા હો કાલે,
બહુ મસ્ત ક્રન્ચી ક્રન્ચી હતા.
બહુ સરસ હતા. તે ખાલી તારે?
આજ તો કેળા મેથીના કરવા છે.
અચ્છા, કેળા મેથીના, ઓકે સરસ. તો ગાઈઝ, વાગી ગયા છે 7:30 અને ઘરે પહોંચી ગયો છું. કેળા મેથીના ભજીયાનો પ્રોગ્રામ છે. અહીંયા કંઈક કટિંગ ચાલુ છે. આ મરચા ક્યાંના છે?
આ મરચા માર્કેટના.
શામધામના?
હા, પણ મોટું મોટું મંચું ખાવાનું તો જો ને, હજી લઈને હાલી આવી.
હા
કેટલા વાગ્યા?
બરાબર. અને કેળા તો પડ્યા જ છે સવારના.
હા, કેળા જ પડ્યા.
ઓકે, એટલા બધા કેમ કેળા લઈ લીધા એક હારે?
એવી ગાડી હું લઈ આવી શાક પછી ગઈ.
એમ નહીં, કેળા એટલા બધા કેમ એક હારે લીધા?
મમ્મી હોય અહીંયા ઢગલો જ હોય. એ કામ સીધું તમે તો નથી કેવું.
નહીં બોલ, હા કરી દો, બોલ. હું
આજ વહેલા આવ્યા છો ને રસોડે છો, હું તમારા માટે રોજ કેટલું કરું છું, તમે ન કરો મારા માટે એકાદ?
બોલ, હું કરું?
આજ જો 7:30 થઈ ગયા, કેન્દ્રમાં જવાનું છે, કેળા મેથી ભજીયા ખાવા છે, તો હું મરચાં કટિંગ કરું છું, મમ્મી ધાણા વીણે છે.
હા હા, તો હા, હું કટિંગ કરવાનો નથી કાંઈ.
તો તમારે કટિંગ નથી કરવાનું.
તો
એક ઉપર હાલ્યા જાવ ને, ઓલી ટોપલી પડીને એમાં લસણનો ગાંઠિયો લેતા આવો.
બહુ કરી
કેમ બહુ કરી એટલે?
ગરમીના દાદર ચડાવી અમને.
વાહ, ગરમી દાદા તા બધા દાદા નહીં જતા હોય.
કાંઈ વાંધો નહીં ગાઈસ, જે નવા કપલ છે ધ્યાન રાખજો ભાઈ, આવું કામ કરવું પડશે પછી તમારે સગાઈ પછી, marriage પછી. કેટલું ઉપર છે?
ટોપલી કયો પડી ચપ્પલના ભાવ?
ઓકે, હા, ઓકે ઓકે ઓકે, હાલો મળી ગયું. એક લાવું તો ગાઈસ લસણનો ગાંઠિયો લઈ લીધો છે, હવે જઈએ નીચે. ચાલો, આ વ્લોગ ચાલુ હતો ને એટલે આ લેવા ગયો, નકર હું કઈ લેવા જવાનો હતો નહીં.
હા,
લ્યો, કોને આપું?
આને કહેવાય સ્વાર્થ.
ના ના ભાઈ, એવું નથી, ઘણી વખત મદદ કરું છું, નથી કરતો તો પછી આ તો ખાલી કહું છું.
હા, ડોયો હલાવા આવો છો ને દાળમાં, દાળમાં ડોયો હલાવા આવો છો.
હે, તો ત્યાં પછી એમાં ચટણી મીઠું મારે કઈ થોડું નાખવાનું હોય, બરાબર ને?
ન જ નાખવાનું હોય ને. હું એટલે તો આવી ચટણી મીઠું નાખવા.
તારે જ કરવાનું હોય. ચટણી મીઠું નાખવા આવી છે.
હા, મમ્મીએ ડાન્સ કર્યો, વિડીયો મૂક્યો ને તો બહુ ગમ્યું બધાને.
હા હા, એ બહુ વાયરલ ગયો છે અને કોમેન્ટ એ બહુ મસ્ત મસ્ત બધી આવે છે કે મસ્ત ડાન્સ કર્યો, મસ્ત ડાન્સ કર્યો એમ. ગાઈસ, તો ભજીયા પાડવાનું ચાલુ થઈ ગયું છે, કેળા મેથીના ભજીયા મસ્ત મજાના. અને પિનલ, બીજા શું બને છે? બીજી વસ્તુ શું છે?
ટેકનિકલ
કાંદા રિંગ.
કાંદાની રિંગ. ઓકે, સરસ. ચાલો, મસ્ત મમ્મીએ કાંદા સુધારી નાખ્યા છે, કાંદાની રિંગ ગરમા ગરમ બેસી જઈએ. હું છું
હવે
ખબર નહીં હવે એમ વાત.
મેં પિચકારી લઈ લીધી હતી, હાલી નહીં.
ધૂળેટી ઉપર.
હલો, પેલા હવા ભરવાનો અને બટન આવે દબાવી અને બે પાઇપ લીધી હતી, તે બે નાખી, એ ગમે ટ્રાય કરી, તે બે ટ્રાય કરી, તે હાલી જ નહીં, નવી લીધી.
હા હા, પછી હા એવું કર્યું.
હા બાપા,
તો પછી સ્ટમ્પમાં એવું થાય, સ્ટમ્પ લેવાય નહીં.
સ્ટમ્પમાં એવું ન થાય હો, ન થાય.
હા, એ થાય થાય ઈ નહીં હાલે તો
હાલે ભાઈ,
સ્ટમ્પ જેમાં નાખવાનો હોય, જે લેવું છે એમાં ગયા નહીં તો ખોટું શું કરશું?
ગાય જાય
અરે નો જાય, કઈ નહીં, રેવા દે.
એ ન લેવાય.
એ બધી એક્ઝામ પૂરી થાય ને પછી આપણે, બરાબર?
ના, ત્યાં સુધી જમવા જ નહીં દઉં
કેમ તો કાકા તને સવારે સ્કૂલ જ નહીં મોકલે, તને બસમાં ચડાવશે જ નહીં, જોજે.
ને એ તો મોડા.
એ તારી કરતા પેલા ઉઠી જાય કાલે, તને બસમાં ચડવા જ નહીં દે. ડ્રાઈવર અંકલ ને કહે તમે જવા ગયો એમ કે.
એવું બધું છે ને તો તો બહુ સારું આરામ કરવાનો,
આરામ કરવાનો લ્યો. તો એ પેપર કોણ દે? એક્ઝામ છે ને?
તો ભલે માર્ક્સ કટ થઈ જાય, આરામ કરવાનો.
તો હું તને ધક્કો મારીને સ્કૂલે નાખું.
હા, લે લે, કેવું એને આવડે છે બોલો. આરામ કરવાનો એમ કે, આરામ કરવાનો, ભલે માર્ક્સ કટ થઈ જતા. વાહ, સરસ. લ્યો, હેતાંશને છે ને 1 થી 50 એકડા આવડતા હતા અને હમણાં 51 થી 100 એકડા આવડી ગયા, ગુજરાતીમાં અને ઇંગ્લિશમાં બંનેમાં.
100 એકડા લઈ
હું ન માનું.
અરે કમ્પ્લીટ, ખાલી કહું 1 મિનિટની અંદર બધા લખી નાખે, 1 મિનિટની અંદર.
હે, મને બતાય લખીને.
બતાડું લખેલા છે.
હા, લઈએ જા નોટ.
હું ઉતી હતી, મને એકવાર ઊંઘ આવે ને એમ કે મમ્મી જોતો, મમ્મી જો, મને કેટલી ઊંઘ આવતી હતી.
હા,
હું હુઈ ગઈ હતી ને તો એક 100 એકડા પૂરા કરીને વહી ગયો.
અરે એ હું આવ્યો તો તું હુઈ ગઈ હતી ને લખતો હતો ભાઈ, કીધું કઈ નહીં ભલે લખતો.
બહુ ઊંઘ આવતી હતી.
બોલતો તો.
બોલતો હતો કે લેસન કરતો હતો?
બોલતો તો એકડા
જો કમ્પ્લીટ લખ્યા ને બધા પરફેક્ટ, બધા એને આવડી ગયા છે કમ્પ્લીટ. એને મેથ્સમાં 100 માંથી 100 આવશે, ઇંગ્લિશમાં 100 માંથી 100 આવવાના છે.
આયાથી 100 એકડા બોલી દો.
બોલી દે.
એકે ભૂલ નથી.
બધા કમ્પ્લીટ ને? મેં ચેક કર્યું.
68.
મેં છે ને બપોરે જ એનું હોમવર્ક ચેક કર્યું, કમ્પ્લીટ હતું એકદમ.
આને
હેતાના અક્ષર બતાવી દો.
હેતાંશના અક્ષર, હેતાંશ, તારા અક્ષર બતાવી દો.
100 એકડા.
જો આવા અક્ષર થાય છે.
તો લાગશે સબસ્ક્રાઇબરને કે હેતાંશ પહેલું ભણે છે.
હેતાંશને હા, તું કેટલા ભણશો? ચોખવટ કરી દે હાલ આજે.
પહેલું જ ભણું છું.
નહીં, સાચું કહી દે.
સાચું.
નહીં નહીં હેતાંશ.
કે પણ નથી કેટલામું ભણું છું.
કોમેન્ટ કરો.
કોમેન્ટ કરો. આ ગાઈસ, તો હેતાંશના અક્ષર જોઈને તમને શું લાગે છે, કેટલામું ભણે છે? કોમેન્ટ કરી દેજો. હેતાંશ ના પડે છે, નકર તો હું કહી દેત, બરાબર? પણ કાંઈ વાંધો નહીં, જો કે તમને ખ્યાલ જ હશે, તેમ છતાં કોમેન્ટ કરી દેજો એટલે હું હેતાંશને બતાવીશ.
બુક હવે ઘરે રાખવાની, એક ડાયરેક્ટ સ્કૂલે લઈ જાવ.
કેમ ડાયરી લઈ જવાની?
બસ હવે એક્ઝામ છે, હવે 2 દિવસ એને જવાનું, પછી નહીં જવાનું.
આવા મીઠું ને હવે બે બે તે ઘરે પછી
આખો વેકેશનમાં શું પ્લાન છે તારો?
રિસોર્ટ જવાનું.
અરે વાહ પિનલ, તો એ શું બનાવીશો? કાંદાના ભજીયા બને છે હવે ફાઇનલી. ગાઈસ, તો ભજીયા રેડી છે, ચાલો જમી લઈએ. ગાઈસ, તો અત્યારે જો મલાઈ આઈસ્ક્રીમ લેવા આવ્યા છે, મસ્ત મજાનો મલાઈ આઈસ્ક્રીમ છે. ભાઈ, તું ક્યાં જાશો? ત્યાં હું જોવા જશો?
अच्छे से डालना भैया, ये पिस्ता वाले है, उसमें तो कलर डाला है, ऐसा लगता है।
कौन सा?
येलो वाले।
ગાઈસ, તો જમીન કેન્દ્રમાં જતા અને કેન્દ્રમાંથી આવી ગયા અને જો આ મલાઈ આઈસ્ક્રીમ લાવ્યા છે. ફૂલ ગરમી છે ને, તો ઠંડક મેળવવા માટે મલાઈ આઈસ્ક્રીમ લેતા આવ્યા છે. હેતાંશનો ફેવરિટ. હેતાંશ, આને છે ને શું નામ આપ્યું હેતાંશ તે આઈસ્ક્રીમ ને?
મુંબઈ.
નહીં, બોમ્બે નહીં.
મલાઈ.
ક ઉપરથી કાંઈક કહેતો હતો ને, કટકા આઈસ્ક્રીમ, કટકા આઈસ્ક્રીમ.
જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
અમે કેન્દ્રમાં ગયા હતા. એ આ હું લાવ્યા મારી હાટુ?
કટકા આઈસ્ક્રીમ લાવ્યા.
પપ્પા અહીંયા છે.
હેતાંશ, એટલું બધું આઈસ્ક્રીમ તો ખાઈ જાય. આ કયા કયા છે?
કેસરી.
પિસ્તા, ઓરેન્જ, ચોકલેટ, અંજીર.
પિસ્તા, ઓરેન્જ, ચોકલેટ, અંજીર છે ઈ?
હા.
કેમ એવો કલર?
અંજીરનો છે ને, અંજીર.
ઓકે, અંજીર.
પછી આ યલો છે એટલે અને આ માવા મલાઈ.
પિસ્તા, પિસ્તા, પિસ્તા.
અને આ ચીકુ કલર છે માવા.
હાલો બે જાઓ, બાન બોલાય જા.
ચાલો ગાઈસ, તો હવે આઈસ્ક્રીમની મોજ લઈ લઈએ, ફૂલ ગરમીમાં ઠંડક.
હું તો છે ને ગાડા.
હમણાં 2 દિવસથી પ્રસંગમાં હતા ને ફૂલ ગરમી થતી હતી ને જો કે આજે હજી ગરમી તો છે જ. ચાલો આઈસ્ક્રીમ ખાઈએ અને ઠંડક લઈએ. વાહ, સરસ મજાનું. મારી આટલું રહેવા દે.
ગુલાબી હારું છે ને?
આ પિસ્તા હારું છે, ગ્રીન કલરનું છે.
પિંક અંજીરનું.
ને આ એનું છે આ?
પિસ્તાનું કલર વાળું.
કયો કલર? ધૂળેટીનો લીધો તો,
કલર. હમ.
ધૂળેટીનો કલર લીધો તો ને ગોલામાં નાખે છે ને.
તો આંખ્યું નથી દેખાતી. આજ મેં વિડીયો જોયો ધૂળેટીનો, શું વાલી ગયા.
આવતી વર્ષે તમને લઈ જવા આશ્રમમાં.
આવું નથી.
જોવો લ્યો, પેલા આ બાન લઈ જવાય, પછી બાન લઈ જવાય.
આપડા બાન લઈ જવાય.
આમાં સક્સેસ રહી તો ઓલા બાર લઈ જાવ. કેમ?
કેવા એ ચાળા કરે છે જોયું? આ વેકેશન આવવાની શરૂઆત.
હજી તો વેકેશન પડ્યું નથી, ત્યાં રમકડા હજી તો ગઈ 2 દિવસ બાકી છે વેકેશન,
2 દિવસ બાકી, 2 દિવસ અને પછી વેકેશન. 2 દિવસ સ્કૂલે જવાનું છે.
તો અત્યારથી તારા નાટક ચાલુ થઈ ગયા છે. રમકડો છે ને, ચીપટી છે, શું છે ને હાથમાં?
જો
એવું આમ પુશ કરે ને તો ત્યાંથી પંખા હારે રમત કરે.
જો આને છે આ ખાડો હોય, આને આ યાદ હોય તે પછી એને એમાં ભરાવાનું અને આ એક પકડવાનું, પછી આને મૂકી દીધું, પછી આને આમ ને આમ રાખવાનું, પછી આમ દબાવીને લઉં દે.
હા હા, હા લે લે.
તો ક્યાં પંખામાં નિશાન લેતો,
હા, તે આવી રીતના ઉડે ને તે ગાય જે પંખામાં મારે છે, ચાલુ પંખામાં એવું
હે
પંખામાં નિશાન લેતો
કરે છે.
હા કરું
લેતો,
ચાલુ નહીં, બંધ પંખે કર્યું.
બંધ પંખે કરી દો.
ખાઈ મેં નહીં થાય ખાઈ.
વેકેશન હજી પડ્યું નથી.
એ ઉપર વહી ગયું, ઉપર વહી ગયું. એ તો એને મજા આવી ગઈ.
આમ જો
પંખો ચાલુ નહીં કરતો, પડશે નીચે, ઉડશે. એ ગયું, જો નીચે આવી ગયું. તો હું હેતાંશ ને મામાના ઘરનો પ્લાન છે વેકેશન નો.
કાંઈ નહીં, હું એમ કહું છું કે છોકરા તોફાન કરતા જ બધાને પપ્પા ખીજાય. તમારા જેવા હેતાંશ ભાગ્યશાળી છે તો તમારા જેવા પપ્પા મળ્યા કે ગમે એટલું ગાય છે ઢોળે પોળે ન કરે ને તો દાંત જ કાઢે, ખીજાય ને દાંત જ કાઢે.
હા, હું તો રમવા દેવાનો હોય. મને બહુ દાંત આવે. નહીં, છોકરાને થોડું ખીજાવાનું હોય, ખીજાવાનું હોય તમે કોમેન્ટ કરજો.
ખીજાવાનું જ હોય ને.
એ જેટલી રમત કરે ને રમવા દેવાનું હોય, એમાંથી તો એ શીખે, એની ક્રિએટિવિટી એમાંથી તો ડેવલપ થાય.
એ બધી વાત હાચી જ, પણ ક્રિએટિવિટી પાછળ પછી અમારે બધું હરખું કરવું ને એટલે ખીજાય.
એમાં હું હરખું કરવાનું હોય તો કામ તો રહેવાનું જ.
ઢોળે ફોડે, પછી ઓલી ચીને માટી બધે ઓલી કરી કરીને ઘસીને લગાવતી, એનું ઓઇલ બધે કેવું ચીકણું ચીકણું ને એવું બધું થઈ જાય.
એ તો એ વસ્તુ અલગ છે. એને એમ કહેવાય એક જગ્યાએ બેહીન રહે એમ કે એમ એ બધી વસ્તુ કરે, પણ જો આવી રીતના એ રમત કરે છે એ ક્યારનો સોફે બેહીન
જો છે ને બપ્પાને કહે વેકેશનમાં છે ને બાઇકમાં બેઠી નાખ દે અને છે ને મામાને ઘરે લઈ જાય.
હા, એવું કરશે, મામાને ઘર ચલાવશું આપણે ગાડી.
મામાન ઘરે કાંઈ લઈ જવાનું છે નહીં, નહીં.
ના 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 ના,
ત્યાં પછી બીજા છોકરા બધા વેન કરે, તું લઈ જા ને તો.
ત્યાં એક પણ નાના છોકરા રહેતા જ નથી. એક છોકરા રહે પણ ડાયો છે, એ માગતો કોઈ નથી.
હા લે લે. તો તું ડાયો થઈ જા ને.
તું ડાયો થઈ જા ને એવો. આજ ઓમના ઓલા સ્ટમ્પટા જોયા એટલે એને લેવડાવ્યા.
હેતાંશ ક્યાં લીધા?
આ ઓમે લીધા હતા. આ તો તમને નથી ખબર.
ક્યાં છે? નહીં, ક્યાં છે?
એ મેં તેમ કીધું છે તારા સ્ટમ્પડા લાવવા હોય ને તમારે તમારે જેવડા લાવીશ નહીં હેતાંશ કાલે જો લાવીશ એટલે હું એ પાછા દઈ આવીશ, જોજે.
લેતો આવો. ના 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 ના
લઈ આઈ જા. 9 મહિનો મારો
નો નો એ જાય જ નહીં મારો દીકરો ડાયો.
ના ના.
અને ઉપર અંધારું હોય અને એણે આ મસ્ત પેક કરીને બેગ સાથે બધું મૂકી દીધું છે. કાલ રમવા નીચે ઉતરે ને ત્યારે તમે જોઈ લેશો.
એવું છે. ઓકે, તો એ બે દિવસ પછી મામાને ઘરે જવાનું એમ ને?
અને ગાઈડ બાંધી
તો
બેટરી નખાઈ દેતો 20,000 કઈ પૂરી ન થાય ને એવી.
હા, એ તો હું એવી નખવી દઉં, પણ 2 દી પછી જ જવું છે એમ ને.
મને કેટલા દિવસ આવવાનું?
ત્યાં આપણે 17 તારીખે જાશું ને, તાર વેકેશન પડે ને એટલે 17 તારીખે જાશું, પછી આપણે 20 તારીખે વહી આવશું.
એટલે કેટલા દિવસ રોકા?
પછી 21 તારીખે આપણે જવું છે આમ.
હા, પણ કેટલા દિવસ ત્યાં રોકાશું?
પછી પાછા આપણે રિસોર્ટમાં જાય ને ત્યારે પછી પાછું એક મહિનો જાઓ.
હા, પણ ત્યાં કેટલા દિવસ? કે મામાના ઘરે?
હમ.
ઓય, આ કેને મામાના ઘરે પેલા કેટલા દિવસ રોકાવાનું?
પેલા 3 દિવસ, પછી એક મહિનો.
પેલા 3 દિવસ જાવ, પેલા 3 દિવસ જવાનું. જો તમારી કોઈ કમ્પ્લેન ન આવે.
3 દિવસ, 3 દિવસ ટ્રાયલ માટે જવાનું.
હા, ટ્રાયલ માટે જવાનું તમે લે.
યસ.
તું તો કહેતો હતો ને મારા મામાના ઘરને જો મારે ડ્રોઈંગના ક્લાસ કરવા છે.
હા, એવું કહેતા હતા, ઘડીકમાં ફરી ગયો જો.
કામ કરવા મનો.
મેં તો એમ કીધું ને કે જાવું છે તો એ રોતો તો ખબર.
હા હા, રોતો હતો, એને ડ્રોઈંગ ના ક્લાસ કરવા હતા. તો હવે ભાઈને મામાને ઘરે જવું છે.
આ જાવું છે, જાવું છે. તું મુક્તિ જાજે ને હું 5 વાગે આવવાનો
ક્યાં જવું છે?
ક્યાં?
ને મામાના ઘરે.
હું ક્યાં મુકતી જાઉં?
તું ટ્યુશન સવારમાં મૂકી જવાનું ને પછી તું કપડાં બદલીને મામાના ઘરે જવાનું ને દાદા 5 વાગે પછી મૂકી જાય.
સવારમાં હું તને મૂકી જાઉં, પછી તને દાદા મૂકી જાય.
હા.
એમ કરવું છે?
હા, નકર પપ્પા મૂકી જાય.
એવું નથી કરવું, મામાના ઘર બાજુ તને ક્યાંક ટ્યુશન બદલી દેવું છે.
હે પિનલ, આ છોકરાને વેકેશન પડે એટલે બધા મામાને ઘરે જતા હશે તો અહીંયા નવા નવા બધા ભાણી આવશે.
ડ્રોઈંગ
હા, પાણી આવે શેરીમાં, પાણી આવશે
વેકેશનમાં બધા છે ને ગામડે જાય.
શેરીમાં. જો
તારે જવું છે ગામડે?
ગાવ છે, ગાવ.
ગામ જાય, ગામ વેકેશનમાં
જે લોકોના પિયર ગામડે હોય એ લોકો બધા ગામડે જાય, જે લોકોના પિયર અહીંયા હોય એ અહીંયા જાય.
ગામડે જાય. સાચી વાત છે. એ લોકો અહીંયા રે.
અને અમે પિયર અહીંયા છે પણ અમે તો જવાના છે મામાના ઘરે.
ક્યાં? મામાને ઘરે તો જવાનું જ હોય ને. કેટલા દિવસ જવાનું?
ગમશે તમને?
કેટલા દિવસ?
મહિનો.
ના ના, એટલું બધું કાંઈ નથી જવાનું, ખોટું ખોટું કેસ મમ્મી.
ઓ, ક્યારે જવાનું છે હો.
એ તો સાહેબ પેપર કેવું ગયું એ તો કે.
મસ્ત 90% લાવવાનું.
અને હું અરે વાહ,
ડાઇનિંગમાં જમવાનું હતું આજ?
શાકપુરી મેં ખાધી જ નહીં.
કેમ? હારું છે ને, તારે લંચ બોક્સમાં પૂરી લઈ જવી હતી ખબર ને, શાક પૂરી લઈ જવી હતી.
એમ નહીં, મેં ખાધું જ નહીં, કંટાળો આવતો.
તો
પછી મને ન ભાવે, એક ઝઘડાને કીધું, મારા બાજુ મારા બસમાં આવે, કીધું તો આ તારી આ પૂરી થઈ છે, લેતો ને મારે માંથી લઈ લેજે.
હા,
મેં ખાધી.
એવી લાગવગ વતન કરતા આવડે તને. કેમ ના ડીશમાં અધૂરી મૂકવી થઈ જાય.
એ તો લીધું હોય તો ખાવું જ
હા, ખીલે
વીડિયો
પડે ને.
ત્યાં સુધી પૂરું ન કરું ત્યાં સુધી ગ્લાસમાં ન લાગે.
કમ્પ્લીટ. વીડિયો ગાઈસ તમે લોકો જોવો છો કન્ટિન્યુ 5થી 6 મિનિટ જેવું થઈ ગયું, કન્ટિન્યુ વીડિયો ચાલુ છે. હેતાંશ એક સેકન્ડ સાનમુનો નથી બેઠો, એક સેકન્ડ.
જો હજી સોંપે છે
નકરું હાલ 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 જ, નકરું જીવને શાંતિ જ નહીં ને અચોડી.
આ રમકડું તો. હું એ જ કહું છું, હજી મામાના ઘરે તો ગયો નથી, ન્યા એ કેટલા તોફાન કરશે.
અને કાલે શેનું પેપર?
ઇંગ્લિશ
તો હાલો, શું કરવાનું છે?
પ્રેક્ટિસ 100 એકડા લખવાના.
પ્રેક્ટિસ તો ઘણી હેતાંશે કરી સ્કૂલેથી આવી.
ઇંગ્લિશના પેપરની ક્યારે પ્રેક્ટિસ કરી?
અત્યારે કરવી.
અત્યારે કરવી?
આ 100 એકડા.
હાલો તો પેલા નાઈ નાઈ કરો, પછી કરવી. હાલો.
ચાલો બટા, નાઈ નાઈ કરવા ચાલો. જો જો લે, અરે પણ સ્વિમિંગ પુલમાં નાવા જાતે.
બ્લર કર નાખજો.
હા, બ્લર કરી નાખી.
પછી આમ બ્લર ન થાય હો, આમાં.
જો
એ ન થાય, ન થાય,
આમાં ન થાય ને બ્લર.
એને કેવી ખબર પડે બ્લર કરી દેજો.
ન થાય.
લે ના, એમાં બ્લર ન થાય.
નહીં, હા બસ આમ થાય. સીધો ઊભો હોય ને તો થાય.
આમ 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 થઈ જાય તો હું તો હોય તો ન થાય.
ઊંધો ઊતો હોય ને તો ન થાય, સીધો ઊભો હોય ને તો થાય બ્લર.
હેતાંશ, આવતીકાલથી જીમમાં જવાનું છે.
યા.
તારે ક્યાં આવવાનું છે?
મને આવું નથી.
મારે જવાનું છે જીમમાં જવાનું.
મને આવે ન દે હવે, હવે નો આવે.
કેમ? એ તો આવવા દે, વેકેશન પડે ત્યારે આવવા દે. ચાલુ સ્કૂલે કોઈ ન આવવા દે. મમ્મી કેમ રહ્યું તો કાલે સગાઈમાં મજા આવી?
મારી નખ ખાય છે.
પરમ દિવસે રેડી? કેવો અનુભવ? બધા આવ્યા હતા મહેમાન? અય ચડ્ડી તું આગી રેને. હે મમ્મી, બધા મહેમાન આવ્યા હતા, મળ્યા બધા?
હા, બધે મળ્યા.
મજા આવી ને? ડાન્સ કેવો કર્યો હતો?
બહુ સારો કર્યો.
તો દુખણા બહુ મસ્ત લીધા હતા હો તમે.
હમ.
ફૂટ્યા હતા ને? અહીંયા હું પેલા સોફે બેઠો હતો ને ત્યાં સુધી અવાજ આવ્યો હતો.
પછી તમે બધા લો તે લો
એ જો
હવે ચડી મંડાણો.
એનું રમકડું મારા હાથમાં છે એટલે જો.
રાત મન જોવા જતું માર કરવું.
નાખી દેજો. એમાં તો
આમ પછી આમ કેમ કરવાનું?
જો ઉપર ચડાવવાના, નાખી દો.
ગાઈસ જો હેતાંશ હવે નાવા જાય છે ફાઇનલ. તારી આનામાં તાકાત તો જો. તું ઉડાડમાં પિનલ હવે તને જોઈને છોકરાઓ શીખશે પછી.
કેમ?
પેલા વિડીયો.
અય અહીંયા નહીં, કેમેરા બાજુ નહીં. આ જો ભટકાણો કેમેરા. તો ગાઈઝ આજના માટે આટલું જ. આજે બહુ નાનો વ્લોગ ઉતરો, આજનો દિવસ પણ બીજી હતો, વ્લોગ ઉતારવાનો ટાઈમ ન મળ્યો, બરાબર? તો આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવી સવાર નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.
બધા see you, good night, જય.